સ્લેપ્ટ એન્ડ છે કે પછી નારું છે એ પણ ખબર નથી અને એમાં લાખો રૂપિયા વાપરી નાખ્યા છે અને બે મહિના અગાઉ જ આ રસ્તો અને આ નાડું બનેલું હતું પણ આ ભારતીય જનતા પાર્ટીના જે પાપના કારણે એના મળત્યાઓને કારણે આ જે હલકી કક્ષાનું કામ વાપરીને એને જે કોન્ટ્રાક્ટરને જે એક દલાલી કરીને પછી એમને કરાવવા આવ્યું છે એમના મારફતે પણ

એ અત્યારે તમે જોઈ શકો છો કે કેટલા ભ્રષ્ટ કેટલા હદે ભ્રષ્ટાચાર કર્યો છે અત્યારે તમે આ જે પુલ બનાવ્યો છે એમાં એક સડિયો પણ નથી નાખ્યો એમાં કોઈ કપચી પણ નથી અને ખાલી ફક્ત ને ફક્ત જે પથરા છે એ પથરા પર સિમેન્ટ પાથરી દીધી હોય એવી રીતના બનાવેલું છે